સુરતના હજીરા ઓએનજીસી બ્રિજને લઈને સાંસદ મુકેશ દલાલે મહાનગરપાલિકા કમિશનરને લખ્યો પત્ર. મીડિયા અહેવાલ બાદ રિપેરિંગ કામ શરૂ કરવામાં આવ્યું, પરંતુ હાઈવે ઓથોરિટી માત્ર બ્રિજ પર મારી રહી છે થીગડા. બ્રિજના સમારકામની જગ્યાએ નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના કોન્ટ્રાક્ટરો બ્રિજ પર થીગડા મારતા જોવા મળ્યા. ભૂતકાળમાં ત્રણ મહાકાય જહાજ આ બ્રિજના સ્પાન સાથે ટકરાયા હતા. બ્રિજની બંને બાજુ પેરાપેટ અતિ જર્જરિત હાલતમાં હોવાની વિગતો, જેથી સાંસદ દ્વારા પત્ર લખી તપાસ એજન્સી પાસે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કરાવવા કરી માંગ. ત્યારે હવે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી ચકાસણી ક્યારે કરવામાં આવશે તે એક સવાલ છે.